મારું નામ છે યશબેન સમા છે, વોર્ડ નંબર 1ની નગરસેવક છું. અત્યારે તમે જોવા જાઓ તો વોર્ડ નંબર 1માં સંજોગનગર છે, અમરનગર છે, રહીમનગર છે, કંડલીનગર છે, જાફરશાન પીરની દરગાહમાં આવાસ છે ને બકાલી કોલોની, દારાનગર ને આશાપુરા નગરી. અહીંયા પાણી માણસોના ઘરોમાં પાણી છે, એટલા પાણી છે. અવારનવાર હું ને કાસમભાઈ અમે સારે સાથે કાઉન્સિલર ચાર ચાર રજૂઆત કરી છે. આ જાડી ચામડીવાળાનું એ લોકોનું પાણી પેટનું જ નથી હાલતું. જેવા વોર્ડ નંબર 1ને અમે જોઈએ, જો એ લોકોને રાડું પાડીએ તો અત્યારે વોર્ડ આશ્રમ પાસ થઈ છે, એમને 12 મહિના થઈ ગયા. વરસાદનું ટેમ આવે ત્યારે એ લોકો કામ ચાલુ કરાવ્યો છે, તો એ વોર્ડ નંબર 1માં પાણી નીકળતો જ નથી. અત્યારે તમે અમરનગરમાં જાઓ તો ઉहाँ પણ ઘરોમાં પાણી પડ્યા છે, માણસો ચાય બનાવી નથી શક્યા, એ પરિસ્થિતિ છે વોર્ડ નંબર 1ની.
બેન, અત્યારે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને તમે શું કહેશો?
પ્રી મોન્સૂન કામગીરીમાં સાવ ભ્રષ્ટાચાર આ લોકો કરે છે. વોર્ડ નંબર 1માં તો જોતા જ નથી. અત્યારે કર્મચારીઓના મેં સવારે ફોન લગાડ્યો 8 વાગે, ત્યારે ફોન સ્વિચ ઓફ આવતા હતા. અવારનવાર લગાવ્યો, તેને એમને મેસેજ ગયા કે હું ત્યારે એ લોકોના મોબાઈલ ખોલ્યા, ત્યારે અત્યારે બધા દોડ્યા છે.